નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંક્લેશ્વરના ત્રણ ગામોમાં ભરાતા હાટ બજાર બંધ કરવા મામલતદારનો આદેશ. ગેરકાયદેસર હાટ બજારમાં ચોરી અને ગંદકી સહિતની અનેક સમસ્યાઓ. અંકલેશ્વરના અંદાડા, છાપરા અને કોસમડી ગામ ખાતે ભરાતા બિનઅધિકૃત હાટ બજાર ત્વરિત બંધ કરતો હુકમ કર્યો હતો. અંકલેશ્વર મામલતદાર દ્વારા ત્રણ ગામના મંજૂરી વગર ધમધમાટ હાટ બજારને બંધ કરવા પોલીસને તલાટી કમ મંત્રીને તાકીદ કરી અને મંજૂરી વગરના હાટ બજારમાં ચોરી, ગંદકી સહિત અનેક સમસ્યાથી લોકો પરેશાન હતા. અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ ખાતે ગોપાલનગર નજીક સર્વે નંબર પાંચસો ને એકોતેર, પાંચસો એકોતેર, ચારસો અગિયાર પાર શનિવારના રોજ પોલીસ અને મામલતદાર કચેરીમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી વગર શરૂ કરી દેવામાં આવ્યા હતા. વર્ષો ધમધમતા આ હાટ બજારમાં ગંદકી અને ટ્રાફિક સમસ્યા વકરી રહી હતી, તો ચોરીના બનાવો પણ વધી ગયા હતા. અંતે તેને ત્વરિત અસરથી બંધ કરવા જીઆઈડીસી પોલીસ અને કોસમડી તલાટીને મામલતદાર કે એમ રાજપૂત દ્વારા હુકમ કર્યો હતો. આ ઉપરાંત બી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા અંદાડા તેમજ છાપરા ગામ ખાતે શુક્રવારે હાટ બજાર ભરાય છે, જે પણ કોઈ પણ જાતની વહીવટી મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી અને આ હાટ બજારને લઈને ગંદકી, ટ્રાફિકની સમસ્યા વકરી રહી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.